ચૂંટણી લડવા બેસીએ તેમાં કલાકો ગણવાના ના હોય, જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં સુધી ઉજાગરા કરવા પડે, જનૂન લડતું હોય. હું 4 વિધાનસભા, લોકસભા, 3 તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એટલે એમ મળીને 9 જેટલા ઇલેક્શન હું લડી. ફંડિંગ વગર પણ ચૂંટણી, લોકસભા જેવી ચૂંટણી એ બનાસકાંઠાના લોકોએ સ્વયંભૂ પોતાના ખર્ચે લડી, એ આ વર્તમાન સમયનો દાખલો છે. ભાઈચારાની ભાવના કેળવવામાં અમે કાયમ સફળ રહ્યા છીએ. પૈસાથી ચૂંટણી જીતેલા હોય એનો લોકો સાથેનો વ્યવહાર અલગ હોય અને લોકોની મદદથી આપણે ચૂંટણી જીત્યા હોય એનો વ્યવહાર અલગથી હોય. ખૂબ મોટા ધંધા બિઝનેસવાળા જાહેર જીવનમાં આવે તો એ માત્ર એ ચૂંટાવા અને સ્ટેટસ પૂરતા જ રહેશે. કામની બાબતમાં મેં ક્યારેય એવું નથી મહેસૂસ કર્યું કે હું મહિલા છું. અમે કોઈ પ્રેમ લગ્નના વિરોધી નથી, એ એનો સ્વતંત્ર અધિકાર છે. કોઈ પણ સમાજની દીકરીને સુરક્ષિત રીતે ભણાવવી હોય તો રહેવાની અને ભણવાની વ્યવસ્થા તાલુકા કક્ષાએ એક જ જગ્યાએ થાય, એટલે હંમેશા મહિલાઓને પ્રોત્સાહન કરવાનું કામ એ કોંગ્રેસ પાર્ટીએ મજબૂતાઈથી કર્યું છે. તમે પરિવારને વચ્ચે લાવીને કે પરિવારની મદદથી કામ કરવા માંગતા હોય તો એ તમે પોતે સક્ષમ નથી એવું પુરવાર થાય.